પ્રકરણ 12, સ્વાધ્યાય 12.2, એમાં દાખલા નંબર 1 જોઈએ. દાખલા નંબર 1 માં આપણને કહેલ છે કે એક અર્ધગોલકની ઉપર એક શંકુ બંધ બેસતો હોય એવો ઘન પદાર્થ બનાવેલો છે. એમાં અર્ધગોલકની ત્રિજ્યા અને શંકુની ત્રિજ્યા સરખી છે અને એ 1 સેમી આપેલી છે. શંકુની ઊંચાઈ પણ 1 સેમી છે. તો આ પદાર્થનું ઘનફળ પાઈના સ્વરૂપમાં શોધો એમ કહ્યું છે. તો અહીંયા અર્ધગોલકની ત્રિજ્યા બરાબર શંકુની ત્રિજ્યા એ r બરાબર 1 સેમી આપણને આપેલ છે. શંકુની ઊંચાઈ h બરાબર પણ 1 સેમી આપેલ છે. તો શંકુની ઊંચાઈ h બરાબર 1 સેમી. હવે આ પદાર્થનું ઘનફળ એટલે કે ઘન પદાર્થનું ઘનફળ કેટલું થશે? તો શંકુનું ઘનફળ વત્તા અર્ધગોલકનું ઘનફળ, શંકુનું ઘનફળ પ્લસ અર્ધગોલકનું ઘનફળ કરીશું તો આપણને ઘન પદાર્થનું ઘનફળ મળશે. શંકુનું ઘનફળ થશે 1/3 પાઈ r square h plus અર્ધગોલકનું ઘનફળ થાય 2/3 પાઈ r ઘન. આ બંનેમાંથી આપણે 1/3 પાઈ r square સરખું છે તો એના કોમન લઈ લઈશું. તો 1/3 1/3 સરખા છે તો કોમન કાઢ્યા. પાઈ પાઈ બંનેમાં છે તો પાઈ કોમન કાઢ્યા. r square અહીંયા છે તો અહીંયા r ઘન છે એટલે r square common નીકળે તો 1/3 પાઈ r square નીકળશે. અહીંયા h વધશે પ્લસ અહીંયા 2 ગુણ્યા 1 r વધશે એટલે h વત્તા 2r. હવે 1/3 એમના એમ, પાઈની કિંમત કઈ મૂકવાની નથી, પાઈના સ્વરૂપમાં લાવવાની છે એટલે પાઈ એમના એમ રાખીશું. ગુણ્યા r square, r આપણી પાસે 1 છે એટલે 1 ગુણ્યા 1 કૌંસમાં h પણ 1 છે તો h ની કિંમત પણ 1 પ્લસ 2 ગુણ્યા r, r પણ 1 છે એટલે 1, તો 2 એકા 2 વત્તા 3 થશે તો આ 3. ઉપર પાઈ ગુણ્યા 1 ગુણ્યા 1 છે એટલે પાઈ ભાગ્યા નીચે 3, 3 3 ઉડી જાય તો પાઈ વધશે તો બરાબર પાઈ મળે. તો આપણને ઘન પદાર્થનું ઘનફળ પાઈ સેમી ઘન મળે છે. જે અહીંયા ઘન પદાર્થ બને છે ઘન પદાર્થનું ઘનફળ પાઈ સેમી ઘન મળશે. દાખલા નંબર 2. તો એમાં આપણને કહેલું છે કે એક એન્જિનિયરિંગના વિદ્યાર્થી એક નમૂનો બનાવે છે અને નમૂનો નળાકારના બે છેડે શંકુ લગાવેલ હોય ને એવો છે. તો એક નળાકાર અને એના બે છેડે શંકુ, આવો એક નમૂનો છે. આ નમૂનામાં સમાતી હવાનું ઘનફળ શોધવું છે આપણે. તો શંકુની ત્રિજ્યા બરાબર નળાકારની ત્રિજ્યા થશે. આપણને શંકુનો વ્યાસ 3 સેમી આપેલ છે એટલે ત્રિજ્યા r બરાબર 3 ભાગ્યા 2 સેમી મળશે. શંકુની ઊંચાઈ h બરાબર 2 સેમી આપેલી છે.
નળાકારની ઊંચાઈ આપણને આ જે નમૂનો છે એની કુલ લંબાઈ 12 સેમી આપેલ છે. એ 12 માંથી આપણે આ બે શંકુ જે બને એ બે શંકુની ઊંચાઈ બાદ કરી દઈએ તો આપણને નળાકારની ઊંચાઈ મળી જાય. તો નળાકારની ઊંચાઈ h બરાબર 12 માઇનસ 2 ગુણ્યા શંકુની ઊંચાઈ h. તો 12 માઇનસ 2 ગુણ્યા 2 કરીશું. H બરાબર 2 છે એટલે 2 દુ 4, તો 12 માઇનસ 4 કરીશું એટલે આપણને 8 સેમી મળશે. નળાકારની ઊંચાઈ 8 સેમી મળે છે. હવે આ નમૂનામાં સમાતી હવાનું ઘનફળ તો એ થશે નળાકારનું ઘનફળ પ્લસ 2 ગુણ્યા શંકુ આકારના ભાગનું ઘનફળ. નળાકારનું ઘનફળ પાઈ આર સ્ક્વેર અને કેપિટલ એચ, નળાકારની ઊંચાઈ આપણે કેપિટલ એચ લીધેલી છે, પ્લસ 2 ગુણ્યા શંકુનું ઘનફળ થાય 1/3 પાઈ આર સ્ક્વેર એચ, શંકુની ઊંચાઈ સ્મોલ એચ છે. અહીંયા બંનેમાં પાઈ આર સ્ક્વેર કોમન નીકળી શકે છે અને અહીંયા ભાગાકારમાં 3 છે તો 3 ને પણ કોમન કાઢી લઈએ. તો પાઈ આર સ્ક્વેર ભાગ્યા 3 કોમન કાઢીએ છીએ. અહીંયા ભાગાકારમાં 3 નતું છતાં આપણે કોમન કાઢ્યું તો ઉપર 3 વડે ગુણવા પડે, એટલે અહીંયા 3h વધશે પ્લસ અહીંયા 2 ગુણ્યા h વધશે. હવે પાઈની કિંમત 22 ભાગ્યા 7 લેવાની છે, ગુણ્યા આર સ્ક્વેર, આર 3 ભાગ્યા 2 છે, એ 3 ભાગ્યા 2 ગુણ્યા 3 ભાગ્યા 2, ભાગાકારમાં 3 છે એટલે ગુણ્યા 1 ભાગ્યા 3, કૌંસમાં 3 ગુણ્યા h તો 3 ગુણ્યા 8 પ્લસ 2 ગુણ્યા h એટલે 2 ગુણ્યા 2. અહીંયા આપણે 11 દુ 22 કરી શકીએ, આ 3 3 ઉડી જાય તો ઉપર 11 ગુણ્યા 3 એટલે 33, નીચે 7 ગુણ્યા 2 એટલે 14 વધશે, એટલે 33 ભાગ્યા 14. અહીંયા 8 ગુણ્યા 3 તો 24 થશે, પ્લસ 2 ગુણ્યા 2 એટલે 4, 24 વત્તા 4 કરીશું તો 28 મળશે, એટલે 33 ગુણ્યા 28 ભાગ્યા 14 મળશે આપણને. 33 ગુણ્યા 28 આપણે કરીએ તો આપણને 924 મળે છે, ભાગ્યા 14, 924 ભાગ્યા 14 કરતા આપણને 66 મળે છે. તો અહીંયા આપણને નમૂનામાં સમાતી હવાનું ઘનફળ 66 સેમી ઘન મળે છે. એટલે નમૂનામાં સમાતી હવા કેટલી હશે? 66 ઘન સેમી. નમૂનામાં 66 ઘન સેમી જેટલી હવા સમાય છે.